નમસ્કાર આપ સૌ પુનિજનો અમારી YouTube ચેનલ ભક્તિ સત્સંગમાં હાર્દિક સ્વાગત છે આજના આ વિડિયોમાં આપણે શ્રીમદ ભગવદ ગીતાના અધ્યાય પાંચનું શ્રવણ કરીશું શ્રીમદ ભગવદ ગીતાના અધ્યાય પાંચને કર્મ સંન્યાસ યુગ કહેવામાં આવે છે આ અધ્યાયમાં શ્રી કૃષ્ણએ અર્જુનને સમજાવ્યું છે કે માત્ર કર્મનો ત્યાગ કરવાથી મુક્તિ મળતી નથી પરંતુ કર્મ કરતા કરતા મનથી સંન્યાસ રાખવો એ જ સાચો માર્ગ છે કર્મ છોડવાથી નહીં પરંતુ ફળની આસક્તિ છોડવાથી મુક્તિ મળે છે કર્મ કરવું પણ જરૂરી છે પરંતુ તે ઈશ્વર માટે કરવું જોઈએ જે વ્યક્તિ ફળની ઈચ્છા વિના કાર્ય કરે છે તે જ સાચું યોગી અને સંન્યાસી છે તો ચાલો તેનું વિસ્તૃત શ્રવણ કરીએ અધ્યાય પાંચ કર્મ સંન્યાસીઓ અર્જુને કહ્યું હે કૃષ્ણ આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે પુરુષોત્તમ પરમેશ્વરે મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ ઉપાય છે પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે તેને નિત્ય જાણવો જોઈએ હે મહાબાહુ અર્જુન આવું મનુષ્ય સર્વ રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે અજ્ઞાની મનુષ્યો ભક્તિમય સેવાને ભૌતિક જગતના પૃથક કરણાત્મક અભ્યાસથી ભિન્ન કહે છે જેઓ વાતોમાં જ્ઞાની છે તેઓ કહે છે કે જે મનુષ્ય આમાંથી કોઈ એક માર્ગનું સારી રીતે અનુસરણ કરે છે તે બંનેનું ફળ પ્રાપ્ત કરે છે જે મનુષ્ય જાણે છે કે પૃથક કરણાત્મક અધ્યયન દ્વારા જે સ્થાન પ્રાપ્ત થાય છે તે જ ભક્તિ દ્વારા પણ પ્રાપ્ત કરી શકાય છે અને તેથી જે મનુષ્ય સાંખ્યયોગ તથા ભક્તિયોગને એક સમાન ભૂમિકા પર રહેલા જુએ છે તે જ વસ્તુઓને યથાર્થ રૂપે જુએ છે ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી પરંતુ ભક્તિની સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વસમાં રાખી શકે છે તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી દિવ્ય ભાવનામાં રહેલો મનુષ્ય જોતો સાંભળતો સ્પર્શ કરતો સુંગતો ખાતો ચાલતો સૂતો તથા શ્વાસ લેતો હોવા છતાં પોતાના અંતરમાં હંમેશા જાણતો હોય છે કે હકીકતમાં તે પોતે કશું જ કરતો નથી બોલતા ત્યાગ કરતા ગ્રહણ કરતા કે આંખો ખોલતા તથા મીચતા પણ તે સદા જાણતો હોય છે કે માત્ર ભૌતિક ઇન્દ્રિયો જ પોતપોતાના વિષયોમાં પરોવાયેલી રહે છે અને પોતે આ સર્વથી અલિપ્ત છે જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આશક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે તે જેમ કમળપત્ર જળથી અસ્પર્શ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે યોગીજનો અનાસક્ત થઈને શરીર મન બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે ભક્તિમાં સ્થિર થયેલો જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બધ થઈ જાય છે જ્યારે દેહાધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મનો પરિત્યાગ કરે છે ત્યારે તે નવ દ્વારવાળા નગર એટલે કે ભૌતિક શરીરમાં કશું કર્મ કર્યા કે કરાવ્યા વગર સુખ પૂર્વક રહે છે શરીર રૂપી નગરનો સ્વામી એવો દેહધારી જીવાતમાં કર્મ ઉત્પન્ન કરતો નથી કે લોકોને કર્મ કરવા પ્રેરિત કરતો નથી અને કર્મના ફળનું સર્જન પણ કરતો નથી આ બધું તો ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા જ થયા કરે છે પરમેશ્વર કોઈના પાપ કે પુણ્ય ગ્રહણ કરતા નથી પરંતુ દેહધારી જીવો પણ ના તારાને ગ્રસ્ત થાય છે

મુક્તિ પંથે આગળ વધે છે વિનમ્ર સાધુ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનય બ્રાહ્મણ ગાય હાથી તથા ચંડાલને સમાન દ્રષ્ટિથી જુએ છે જેમના મન એકત્વ તથા સંતામાં સ્થિત છે તેમને જન્મ તથા મૃત્યુના બંધનોને પહેલેથી જીતી લીધા હોય છે તેઓ બ્રહ્મની જેમ સર્વથા નિર્દોષ હોય છે અને એ રીતે સદા બ્રહ્મમાં વસ્તી રહે છે જે મનુષ્ય અનગમતી વસ્તુ પામી પામતો નથી અને અનગમતી વસ્તુ મેળવીને ઉદ્વીગ્ન થતો નથી જે સ્થિર બુદ્ધિ છે જે રહિત છે અને જે ભગવિનો જાકાર છે તે પ્રથમથી બ્રહ્મમાં અવસ્થિત હોય છે આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સૂત્રથી આકૃષ્ટ થતો નથી પરંતુ હર હંમેશ સમાજમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે એ રીતે

વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સહન કરી શકે તથા અને અને ક્રોધના વેગને શકે તો તે તે છે છે આ જગતમાં સુખી હોય જે મનુષ્ય અંતર થકી સુખી છે સક્રિય છે તથા અંતરમાં આનંદ અનુભવનારો અને જેનું લક્ષ્ય અંતર્મુખી છે તે જ વાસ્તવમાં પૂર્ણ યોગી છે તે પરબ્રહ્મમાં મુક્તિ પામે છે અને અંતે બ્રહ્મને મળે છે જે લોકો સંશયમાંથી ઉત્પન્ન થનારી વિધાઓ પર થયેલા છે જેમના મન આત્મ સાક્ષાત્કારમાં લીન થયા છે જેઓ જીવ માત્રના કલ્યાણ અર્થે સદા કાર્યરત રહે છે અને જેઓ સર્વ રહિત છે તેઓ બ્રહ્મમાં નિર્વાણ પ્રાપ્ત કરે છે જેઓ ક્રોધ તથા સર્વ ભૌતિક કામનાઓથી રહિત થયેલા છે જેઓ આત્મજ્ઞાની આત્મસંયમી તથા પૂર્ણતા પામવા માટે અને એ રીતે મન બુદ્ધિ તથા ઇન્દ્રિયોને વશમાં રાખીને મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખનાર યોગી ઈચ્છા ભય તથા ક્રોધથી રહિત થઈ જાય છે આવી અવસ્થામાં સતત રહેનારો યોગી પરમેશ્વર મારી ભાવનામાં ઓ પ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે આ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય પાંચ કર્મ સંન્યાસીઓ અહીં સમાપ્ત થાય છે ગુણિજનો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક અને શેર કરજો તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં તેમજ આવા વિડીયો જોવા તથા સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણે ફરી મળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના નવા અધ્યાય સાથે જય શ્રી કૃષ્ણ જય માતાજી